નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ગુજરાત સરકાર દ્વારા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા ચાલતા પ્રોજેક્ટ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આજે અમે ભરતી જાહેરાત તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. 25થી વધારે જગ્યા છે. શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક બંને સ્ટાફની ભરતી કરવાની છે. જેમને ટેટ અને ટાટ કોઈપણ વર્ષમાં પાસ કરેલી હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે અને હંગામી ધોરણે જ્યાં સુધી નવા શિક્ષકની કાયમી ભરતી ના થાય ત્યાં સુધી જેમણે ટેટ અને ટાટ પાસ નથી કરી તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચારની અંદર આવેલી છે. 14 તારીખની જાહેરાત છે. 14ને આધારે દિવસ 10ની અંદર તમારે છે તે અરજી કરવાની રહેશે. જોયેલી વધારે વિગતે માહિતી. ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષોમાં ધોરણ 6થી ધોરણ 12 સુધીની રેસિડેન્સી સ્કૂલો માટે શિક્ષકો તથા સ્ટાફ જોઈએ છે. ગણિતની બે જગ્યા ખાલી છે, વિજ્ઞાનની બે છે, ઇંગ્લિશની બે છે. આપણે જાણીએ છીએ તે મુજબ ક્વોલિફિકેશન છે અને ધોરણ 6 અને 7 માટે શિક્ષકોની ભરતી જાહેરાત છે. ગુજરાતી બે, સામાજિક વિજ્ઞાન બે, હિન્દી સંસ્કૃત બે, મ્યુઝિક એક, કોમ્પ્યુટર બે, લાઇબ્રેરિયન એક, ચિત્ર એક, પીટી એક, ઇન્સ્ટ્રક્ટર સ્કિલ વર્ક માટે એક જગ્યા ખાલી છે. યોગા, ડાન્સ, કરાટે માટે એક એક. અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એક્ટિવિટી માટે ટોટલ ત્રણ જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. કોઈપણ વર્ષમાં ટાટ અને ટેટ પાસ કરેલ હોય તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકશે. હવે એકાઉન્ટમાં એક જગ્યા ખાલી છે. માસ્ટર ડિગ્રી કોમર્સ મેનેજમેન્ટ સાથે ઈઆરપી જાણકાર અને એકાઉન્ટિંગનો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ક્લાર્કની ત્રણ જગ્યા ખાલી છે. અનુભવીને પ્રથમ પસંદગી, સ્નાતક પાસ હોવા જોઈએ. નર્સની પણ જગ્યા ખાલી છે. બીએસસી અને 3 વર્ષનો અનુભવ. હોસ્ટેલ માટે વોર્ડન, રેક્ટર ભાઈઓ તથા બહેનોની જગ્યા ખાલી છે. 2 + 2 ટોટલ ચાર જગ્યા છે. હોસ્ટેલ કામગીરીનો અનુભવ, ગ્રેજ્યુએટ ઉમેદવારને પ્રથમ પસંદગી. કાઉન્સિલરની એક જગ્યા ખાલી છે. માસ્ટર ઓફ સાયકોલોજી કરેલું હોવું જોઈએ. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારને દિન 10માં ઉપરોક્ત સરનામે જરૂરી લાયકાત પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બે ફોટા વગેરેની ઝેરોક્ષ સાથે નીચેના સરનામે તમારે અરજી કરવાની રહેશે. ટેટ ટાટ ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવારોએ હંગામી ધોરણે નિમણૂક આપવાની રહેશે. ત્રણ મોબાઈલ નંબર આપેલા છે. મોબાઈલ નંબર ખાસ નોંધી લેજો. હવે સ્થળ કયું છે? તો કે વિદ્યાદીપ કેમ્પસ, મુકામ પોસ્ટ ઓફિસ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ જાહેરાત છે. વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આ ભરતી કરવાની છે. વિદ્યાદીપ કેમ્પસ, મુકામ પોસ્ટ ઓફિસ અણીતા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતની આ જાહેરાત છે. ગઈકાલના ગુજરાત સમાચારની અંદર આવેલી છે. 14/10થી તમારે 24 તારીખ સુધીમાં તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ.